જય શ્રી ખુંખારમેલડીમાં માતાજી આનંદ કૃપાળુ છે. જે ભક્ત શ્રદ્ધાથી માતાજીનું નામ લે છે એના જીવનમાંથી અંધકાર દૂર થાય છે. મેલડીમાની દયા એવી છે કે જે ભક્તને એકવાર આશ્રય આપે છે એને કદી તકલીફ ન રહે. રોજ વિડિયો જોવાથી માતાજી સપનામાં દર્શન આપે છે. જે ભક્તને માતાજી સપનામાં દેખાય છે એના જીવનમાં ચમત્કાર થાય છે. માતાજીના આશીર્વાદથી રોગ દૂર થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ વરસે છે. માતાજીના ચરણોમાં જે નમન કરે છે એના દુઃખ ઓગળી જાય છે. જય ખુંખારમેલડીમાં. માતાજી ભક્તોના મનની વાત જાણે છે. માતાજીએ માની જેમ ભક્ત પર દયા કરે છે. જે ભક્ત ભક્તિભાવથી વિડિયો જુએ છે એને માતાજી આશીર્વાદ આપે છે. માતાજી ચમત્કાર કરે છે. માતાજીનો મહિમા શબ્દોમાં સમાઈ શકતો નથી. જે ભક્ત રોજ માતાજીનું સ્મરણ કરે છે એના કાર્યો સિદ્ધ થાય છે. જય ખુંખારમેલડીમાં. લાઈક, સબસ્ક્રાઇબ, શેર, કોમેન્ટ કરજો. માતાજી તમારું કલ્યાણ કરે. રોજ વિડિયો જોવાથી મન શુદ્ધ થાય છે. માતાજીનો ચમત્કાર એ છે કે ભક્તના હૃદયમાં વિશ્વાસ જગાવે છે. વિશ્વાસ જ સૌથી મોટો ચમત્કાર છે. માતાજીનો આશીર્વાદ મળી રહે એ જ જીવનનો ધન છે. જય ખુંખારમેલડીમાં. માતાજી તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરે. જે ભક્ત રોજ વિડિયો જુએ છે એના જીવનમાં પ્રકાશ ફેલાય છે. માની કૃપા સર્વત્ર છે. જય ખુંખારમેલડીમાં. જય ખુંખારમેલડીમાં. મેલડીમાં કૃપાની સાગર છે. મા ભક્તો પર દયા વરસાવે છે. જે ભક્ત રોજ મેલડીમાનું સ્મરણ કરે છે એની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. માના ચરણોમાં નમન કરનારના જીવનમાં પ્રકાશ ફેલાય છે. મા એ ચમત્કારનું સ્ત્રોત છે. જે ભક્ત મા પર વિશ્વાસ રાખે છે એને મા કદી નિરાશ ન કરે. જય ખુંખારમેલડીમાં. રોજ વિડિયો જોવાથી માની ઉપસ્થિતિનો અનુભવ થાય છે. જે ભક્ત મનથી ભક્તિ કરે છે એને માતાજી સપનામાં આશીર્વાદ આપે છે. મા કહે છે, ભક્ત તું ચિંતા ન કર, હું તારી સાથે છું. જય ખુંખારમેલડીમાં. માતાજીના આશીર્વાદથી રોગ દૂર થાય છે, દુઃખ દૂર થાય છે, ભક્તના ઘરમાં આનંદ વરસે છે. માએ દરેકને પોતાના સંતાન સમા પ્રેમથી વહાલ કરે છે. જય ખુંખારમેલડીમાં. માતાજીના ચમત્કાર રોજ નવી રીતે અનુભવાય છે. ભક્ત જે માનું નામ લે છે એના કાર્યો સરળ બને છે. મા ભક્તને કદી એકલો નથી છોડતી. માની કૃપા સાથે દરેક કામ સિદ્ધ થાય છે. જય ખુંખારમેલડીમાં. લાઈક, સબસ્ક્રાઇબ, શેર, કોમેન્ટ કરજો. માતાજીના આશીર્વાદથી અશક્ય કામ પણ શક્ય બને છે. મા ભક્તોના હૃદયમાં વિશ્વાસ જગાવે છે. વિશ્વાસ જ સૌથી મોટો ચમત્કાર છે. જય ખુંખારમેલડીમાં.
રોજ વિડિયો જોવાથી મનમાં શાંતિ મળે છે. માની ઉપાસના કરવાથી આત્મા શુદ્ધ થાય છે. માના ચરણોમાં શાંતિ મળે છે. જય ખુંખાર મેલડીમાં. મા ભક્તોને પ્રેમ આપે છે, મા આશીર્વાદ આપે છે, મા સુખ શાંતિ આપે છે. મા જે ભક્તના ઘરમાં વસે છે ત્યાં કદી અંધકાર ના રહે. જય ખુંખાર મેલડીમાં. Like, subscribe, share, comment. માનું કૃપા જે પર થાય એને કદી અભાવ ન રહે. માનું સ્મરણ કરનારને શાંતિ મળે. માનો મહિમા અપરંપાર છે. માના આશીર્વાદથી ભક્ત જીવનમાં પ્રકાશ ફેલાવે છે. જય ખુંખાર મેલડીમાં. માની કૃપા ભક્તના હૃદયમાં શાંતિ અને આનંદ જગાડે છે. જે રોજ માને યાદ કરે છે એને મા પોતાના ચરણોમાં સ્થાન આપે છે. જય ખુંખાર મેલડીમાં. જય શ્રી ખુંખાર મેલડીમાં. મેલડીમાં એ કૃપાની ધારા છે. જેના ચરણોમાં નમન કરાય તેના જીવનમાં પ્રકાશ ફેલાય. મેલડીમાં એ આંતરિક શાંતિનો સ્ત્રોત છે. જે ભક્ત હૃદયથી માતાજીને યાદ કરે એને આત્માનો અનુભવ થાય. મેલડી માના ચરણોમાં બેસવાથી હૃદય શાંત થાય. માતાજીના આશીર્વાદથી ભક્તની આત્મા પ્રકાશિત થાય. જય ખુંખાર મેલડીમાં. દરરોજ વિડિયો જોવાથી માતાજીની ઉપસ્થિતિનો અહેસાસ થાય. મેલડી માના દર શબ્દમાં એક દિવ્ય શક્તિ છે. જે ભક્ત વિશ્વાસથી નામ લે એના જીવનમાં ચમત્કાર થાય. માતાજી ભક્તના હૃદયમાં રહે છે. જય ખુંખાર મેલડીમાં. માતાજીના ચરણોમાં બેસવાથી મનથી મળેલી શાંતિ જ સાચી રોહાનિયત છે. જે રોજ મેલડીમાનું સ્મરણ કરે એ જીવનની હર કષ્ટ ભૂલી જાય. મેલડીમાની કૃપા એ આંતરિક શક્તિ છે, જે દુઃખને આનંદમાં બદલે છે. જય ખુંખાર મેલડીમાં. Like, subscribe, share, comment. મેલડીમાં ભક્તના હૃદયની અંતરભાષા સમજે છે. જે માતાજીને પ્રેમથી યાદ કરે એના જીવનમાં શાંતિ અને પ્રકાશ આવે છે. મેલડી માએ મૌનમાં પણ ઉત્તર આપે છે. જય ખુંખાર મેલડીમાં. ભક્તના અંતરથી નિસરતો વિશ્વાસ જ મેલડીમાંનો સાચો પૂજાર છે. જે રોજ માતાજીનું સ્મરણ કરે એ ભક્તને દિવ્ય શક્તિનો અનુભવ થાય. મેલડી માએ રોહાનિયતનો સાગર છે. જય ખુંખાર મેલડીમાં. માતાજી ભક્તને સાચા માર્ગ પર ચાલવા પ્રેરણા આપે છે. મેલડી માનું સ્મરણ એ જ જીવનનો આધાર છે. જય ખુંખાર મેલડીમાં. Like, subscribe, share, comment. માતાજી ભક્તના હૃદયમાં પ્રેમ અને શાંતિનો દીવો જગાવે છે. જે રોજ વિડિયો જુએ એને માતાજીના દર શબ્દમાં પ્રકાશ મળે છે. જય ખુંખાર મેલડીમાં.
મેલડી માની રૂહાનિયત એ હૃદયને સ્પર્શી જાય છે. જે ભક્ત માતાજીની ભક્તિમાં લીન થાય એ જીવનના દર દુઃખથી પાર થાય. જય ખુંખાર મેલડીમાં. જય ખુંખાર મેલડીમાં. માતાજી, તમે તો અમારું બધું જ છો. જ્યારે કોઈ સાંભળતું નથી ત્યારે તમે સાંભળો છો. જ્યારે દુનિયા દૂર જાય ત્યારે તમે નજીક આવો છો. માતાજી, એક વખત તમારું નામ બોલીએ ને હૃદય હલકી થઈ જાય. માથું નમાવીએ ત્યારે આંખમાંથી આંસુ નહીં, કૃપા વરસે. મેલડીમાં તમે એ આશરો છો જે ભક્તને તૂટવા દેતા નથી. જય ખુંખાર મેલડીમાં. દરરોજ વિડિયો જોતા લાગે છે કે તમે સામે ઊભી છો. ચહેરા પર સ્મિત છે પણ આંખોમાં આંસુ છે. માતાજી, તમે વિના બધું અધૂરું છે. ભક્તની એક બાર પ્રાર્થના સાંભળીને દિલ રડી પડે. મેલડીમાં તમે એ માતા છો જે સંતાનને છોડતી નથી. જય ખુંખાર મેલડીમાં. જ્યારે કોઈ ઉપાય ન રહે ત્યારે તમારું નામ જ રાહત આપે. ભક્તના આંસુ તમે ચૂપચાપ પહોંચો છો. માતાજી, જ્યારે મન તૂટી જાય ત્યારે તમારું નામ જ ઉઠાડે. જય ખુંખાર મેલડીમાં. તમે દેખાતા નથી પણ અનુભૂતિ રૂપે હંમેશા પાસે રહો છો. માતાજી, આ હૃદય તમારું ઘર છે. જય ખુંખાર મેલડીમાં. ભક્તિ એ શબ્દ નથી, એ તો એક આંસુ છે જે મેલડીમાના ચરણોમાં ટપકીને કૃપા બની જાય. જય ખુંખાર મેલડીમાં. Like, subscribe, share, comment. માતાજી, તમે એ પ્રેમ છો જે ક્યારે ઓછો થતો નથી, એ આશા છો જે ક્યારે મરતે નથી. જય ખુંખાર મેલડીમાં. આંખો બંધ કરીને લાગે કે તમે સામે ઊભી છો. માતાજી, હૃદય ધ્રુજે છે પણ આત્મા શાંત થાય છે. જય ખુંખાર મેલડીમાં. જે રોજ તમારું સ્મરણ કરે એને કદી એકલતાનો અહેસાસ ન રહે. તમે એ પ્રકાશ છો જે અંધકારમાં પણ રસ્તો બતાવે. જય ખુંખાર મેલડીમાં. માતાજી, ભક્તના આંસુ એ તમારું પૂજન છે. જય ખુંખાર મેલડીમાં. જય ખુંખાર મેલડીમાં. માતાજી, ક્યારેક તો મનમાં એવો તોફાન ઉઠે છે કે બસ તમારું નામ બોલીને આંસુ ધોધમાર વરસે. કોઈ ન હોય ત્યારે તમે છો. માતાજી, કેટલા દુઃખો છે હૃદયમાં પણ તમે સ્મિત આપો છો. આંખો બંધ કરીને લાગણી ઓગળી જાય. જય ખુંખાર મેલડીમાં. જે રોજ તમારો વિડિયો જુએ છે એને તમે સપનામાં આવો છો. એ સપનામાં પ્રકાશ ફાટી નીકળે છે. માતાજી, ભક્તના હૃદયમાં તમારું સ્થાન છે એ તો અખંડ છે. જય ખુંખાર મેલડીમાં. દુનિયા વળગી જાય પણ તમે ભક્તને ક્યારે છોડતા નથી. રાતે રડીએ તો પણ તમારું નામ લઈને હૃદય શાંત થઈ જાય. જય ખુંખાર મેલડીમાં.
જ્યારે આંખમાં આંસુ હોય ને હાથ જોડાય ત્યારે લાગે તમે સામે ઊભી છો. માતાજી, તમે તો એ આંસુની શક્તિ છો. જય ખુંખાર મેલડીમાં. ભક્ત રડે તો તમારું હૃદય ધ્રુજે છે. તમે ક્યારેય દૂર નથી જતા માતાજી. જય ખુંખાર મેલડીમાં. એકવાર તમારું સ્મરણ થતાની સાથે બધું બદલાઈ જાય, પથ્થરનું હૃદય પણ પાણી બની જાય. જય ખુંખાર મેલડીમાં. તમે એ શક્તિ છો જે તૂટેલા ભક્તને જોડી દે. માતાજી, તમારું નામ બોલતા જ શ્વાસ પણ ભક્તિ બની જાય. જય ખુંખાર મેલડીમાં. રાત અંધારી હોય ને ભક્ત એકલો હોય ત્યારે તમે પ્રકાશ બની આવો. માતાજી, ભક્તના આંસુ તમારો અભિષેક છે. જય ખુંખાર મેલડીમાં. આંખમાંથી આંસુ વહે તો લાગે કે માતાજી ચાલીને દિલમાં આવી ગયા. માતાજી, આ પ્રેમ તો શબ્દોથી પણ આગળ છે. જય ખુંખાર મેલડીમાં. Like, subscribe, share, comment. જય ખુંખાર મેલડીમાં. તમારું નામ બોલતા જ હૃદય ધબકે છે, પ્રેમ અને પીડા બંને એક સાથે વહે છે. માતાજી, તમે અનંત કરુણાની ધારા છો. જય ખુંખાર મેલડીમાં. જે એકવાર રડીને બોલે માતાજી, એને ક્યારેય એકલતાનો અહેસાસ નથી રહેતો. જય ખુંખાર મેલડીમાં. માતાજી, તમારું નામ જ જીવન છે, એ જ ધબકારા છે. જય ખુંખાર મેલડીમાં.